નમસ્કાર, YNN news ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. કીર્તિ મંદિરમાં આવેલા શ્રી કુબેરેશ્વર દત્ત મંદિર ખાતે આજે દત્ત જયંતીની ઉજવણી કરવામાં આવી. કીર્તિ મંદિરમાં આવેલી શ્રી કુબેરેશ્વર દત્ત મંદિર ખાતે આજે દત્ત જયંતીની ઉજવણી કરવામાં આવી. વડોદરાના એસએસજી હોસ્પિટલની સામે આવેલ કીર્તિ મંદિર ખાતે શ્રી કુબેરેશ્વર દત્ત મંદિર ખાતે આજરોજ દત્ત જયંતિ નિમિત્તે ભક્તોની ભારે ભીડ જોવા મળી. સાથે મંદિરને શણગારવામાં આવ્યું હતું. મંદિરના પ્રાંગણમાં વિશાળ રંગોળી પણ બનાવવામાં આવી હતી. સવારથી ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. આજ રોજ માગસર સુદ પૂનમ, મંગળવાર, ડિસેમ્બર છવ્વીસ બાર બે હજાર ત્રેવીસ. દર વર્ષ પ્રમાણે વડોદરામાં આવેલું મોટા દવાખાનાના સામે, એસએસજી હોસ્પિટલના સામે આવેલું શ્રી આ કુબેરેશ્વર દત્તાત્રેય ભગવાનનું મંદિર, જે જાગૃત એવા દત્તાત્રેય ભગવાન અહીંયા વિરાજમાન છે અને આજે એમનો જન્મદિવસ છે. આવો અલૌકિક દિવસ, આવો વિશેષ દિવસ જે દર વર્ષે આવે છે પ્રમાણે આ વર્ષે પણ ભગવાન દત્તાત્રેયનો જન્મદિવસ આ દિવસે આવેલો છે. તો બધા વડોદરાના દત્ત ભક્તોને મારી નમ્ર વિનંતી છે કે અહીંયા દત્તાત્રેય ભગવાનના દર્શનાર્થે ખાસ ખાસ પધારવું. આજ બધા ભક્તોને વિનંતી છે. જય ગુરુદેવ દત્ત.
Subscribe now and press the bell icon. Never miss an update.